આજે હું તમને મોતીની સુપડી પરોવતા શીખવાડીશ. આપણા મોતી. હવે આપણે આ પોરવાની શરૂઆત કરીશું. આ રીતના સર છે તે આપણે પોરવી લેશું. હવે આપણે આ સુપડી હોય તે આપણે લીધી હોય એના ઉપર આવી પેન્ટિંગ કરી નાખવાનું છે. તેના ઉપર આપણે આ રીતના સર છે તે પોરવેલી હોય તે આ રીતના આપણે ફેવિકોલ લઈને લગાવી લેવાની છે ડિઝાઈને ડિઝાઈને આ રીતથી અહીંયાથી શરૂ કરી આ રીતે આપણે આમ ગોળ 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 લગાવતા જવાનું છે. જ્યાં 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 આપણે ડિઝાઇન દોરેલી હોય ત્યાં બધી એ રીતનું લગાવી લેવાનું છે. આ રીતથી બધી આપણે સુપડી છે એ સર પોરવી અને તૈયાર કરી લેવાની છે. અને અમારો આ વીડિયો ગમે તો મારી J K cooking and handwork ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.